એ ધજા બાવન ગજની ફરકે, તને કોઈ મારા મનડા હરકે. એ રામા તારા મંદિરિયામાં બોલે વીણામો રણછોડ રંગીલા, એ રામ મારા રંગીલા.
એ પીર મારા લોઢારાનો હે આધાર રે. એ પીર બન્યા ગાયું ના ગોવાળ રે. હે એવો હાસો હે ધણી રે મારે પીર રામ દે.
એ આ મારું યશવી નવાગામાં, આ મારું યશવી નવાગામાં. વાહ સિસ્ટમ, વાહ સિસ્ટમ.
હે રડે છે એવા રંગ મોલ મારે. અરે દેવળ હે દેવળ દરબાર રે. હે એવો હાસો હે ધણી રે મારે પીર રામ દે. હે એવા ખંભામાં હે બ્રાહ્મણોને હાથમાં શેકેડીયો રે. ઓલે પીર બન્યા ગાયું આગવાળ રે. હે એવો હાસો હે ધણી રે મારે પીર રામ દે.
રાજીના ભમરા બુદ્ધિ ભમરા રે, બુદ્ધિ ભમરા રે, વાણી વેલી
એવા હરિના હે શરણમાં હરજી ભાટી બોલિયા.
હરજી ભાટી બોલિયા. ક્યાં છે પોકરણગઢનો પીર? ક્યાં છે? ક્યાં છે? હરજી વાળા રે, બાપા, દેવ દ્વારકા વાળા રે, હાલા વાળા મારી ભેજો. બાપા, આપણા કરોડ માગડીયો ડોલો તમે સહાય કરો ને સો ગાળા રે, દેવ દ્વારકા વાળા રે, વાળા મારી ભેજો. રામદેવ ચલો કુંવર મારી અતરા ભોવર ગંગાજી, જીઓ રામદેવજી, નમો રામદેવજી. કેમના બજારે વાજા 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 વાજા, કેમના બજારે વાજા તેરા ઓ પીર પધાર્યાજી, જીઓ રામદેવજી, નમો રામદેવ. અરે હા વીરા, અત્યાર સુધી તું ક્યાં હતો વીરા?
વીરા, મેં તને કીધેલું હતું વીરા, જ્યારે તને સંકટ પડે ત્યારે તું મને યાદ કરજે વીરા. કારણ કે વીરા હનુમાનજીને યાદ કર્યા તો વીરા હનુમાનજી તારી હાજરા હાજર આવી ગયા હતા વીરા.
અરે હા વીરા,
નવ દુર્ગા દેવીને તે યાદ કરી તો નવ દુર્ગા દેવી તારી શરણમાં આવી ગઈ હતી વીરા. અને સાથો સાથ વીરા વિરમદેવ પણ આવી ગયા હતા વીરા. અને બાર વાયક તે મને મોકલ્યો એટલે હું તારી હાજરા હાજર આવી ગયો છું વીરા.
અરે હા વીરા, અરે વીરા, આ પાપી બાદશાહે આપણા હિન્દુ ધર્મને નાશ કરવાની એટલી તૈયારી કરી રાખી વીરા. બાર બાર ગૌની ભૂમિ માથે હાહાકાર મચાવતો અને હિન્દુ ધર્મની હાસ્ય ઉડાડતો વીરા, આજે એ નરાધમને દેખાડી દે કે હિન્દુ ધર્મની અંદર પ્રગટ પીરાણું શું પીર ચીજ છે. અરે હા બાદશાહ, મેં તને કહ્યું હતું ને કે આવશે આવશે મારો પીર, એકવાર જરૂર આવશે. જોઈ લે, આ તારી જોધાણા નગરીની અંદર ધામધૂમ અંધારામાં આજે અંધવાર સેના થઈ રહ્યા, તું તારી જાતે જ જોઈ લે.
અરે ભગત, અરે ભગત, અરે તને ખબર નથી કે જેના પીર ઉપર આટલો વિશ્વાસ હોવા છતાં અને સમરે અને હાજર ન થાય, અરે ભગત એને કોઈ પીર ન કહેવાય, તારો વહેમ છે. અરે પીર છે તો માત્ર જોધાણાનો બાદશાહ છે, જોધાણાનો બાદશાહ છે. માટે હજી કહું છું કે જો તારો પીર આવ્યો હોય તો એને કહી દે કે બાદશાહની શરણે નમી અને જા, હું એને મુક્ત કરું છું.
અરે બાદશાહ, હજી હું તને કહું છું, જો તારે આમાં બચવું હોય ને બાદશાહ, તો પ્રભુ આજ મારો રામદેવ આવીને ઉભો છે, એના શરણમાં નમી જા, એ માર તારી ભલાઈ છે બાદશાહ.
અરે બસ કર, બસ કર, અરે બાદશાહ ચીજ શું છે એ હજી તને ખબર નથી.
અરે બાદશાહ, એટલો બધો અભિમાન શા માટે કરે છે? કારણ કે તે મારા હિન્દુ ધર્મની હિન્દુની ગાયો કાપી કાપી અને તે દેવળ રંગ્યા હતા. આવો બધો ગુનો કર્યો, નવદુર્ગા દેવીને જે કેદ કર્યા છે, સાથો સાથ વીરા વિરમદેવને પણ કેદ કર્યા હતા, વીરા હનુમાનજીને પણ કેદ કર્યા હતા. આટલો આટલો ગુનો કર્યો છે છતાં હું તને માફ કરી દઈશ, કારણ કે મારી શરણે નમી જાય એમાં તારી ભલાઈ થવાની છે.
અરે હજી કહું છું કે બાદશાહની શરણે નમી અને શાંતો થઈ જાય એમાં તારી ભલાઈ છે.
અરે બાદશાહ, આ તને તારી ભ્રમણા છે. પોકરણગઢનો પીર કોઈની શરણે નમો નથી અને નમશે પણ નહીં.
તો ચાલ હોશિયાર થઈ જા, હોશિયાર થઈ જા.
વરસાદ આવે એવું કહી દે એટલે ન કરતો હો કાલે.